હેલો મિત્રો, હું સુધીરજા વાવસન, જય માં મોગલ ઓફિશીયલ અડતાલીસ આપણા હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હવે આપણે જો કે વરસાદ વહી ગયો છે અને સકલાની સૈણ આપણે નાખવાનું હવે કહી દીધું છે પાછું ચાલુ. જો કે ઉનાળામાં આપણે સૈણ નાખતા હતા અને અત્યારે કારણ કે વરસાદના કારણે અને થોડુંક આવું અમુક સકલા ઈવળ ને એવું બધું ખાતા હોય કે બહુ ખબર નહીં, પણ આપણે તો જો ચાલો હવે આપણે સકલાની સૈણ આપણે ભરવાની છે. તો હાલો હું તમને સકલાની સૈણનું હું બતાડું. તો કેદું આપણે જો ચોમાસામાં સકલાની સૈણ નાખવાનું બંધ કરી દીધું, કારણ કે સકલા બહુ ઓછા આવતા હતા અને આ પાણીનું પરબડું છે અને અહીંયા આપણે બધાય સૈણ નાખવાનું હતું કે કે કેદું બંધ હતું કે જો પાણીને એવું બધું ભરાઈ ગયું છે આમાં. તો આને અને અમુક મેં હાથે બનાવ્યા છે કે આ જો આ રહ્યું ને હાથે મેં બનાવ્યું છે કે આમાં તોય પણ આપણે શું કહેવાય ઓલી પીળી સકીલું આવી ખાઈ ખાતી જ એમાં. અને આ જો પાણી છે, બાજુમાં તળાવ છે, આમાં આમાં એક એક આમાં પાણી નહીં જ ભરાણું, કારણ કે આમાં મેં નીચે તો પાડી દીધા હતા તેના. અને આ રહ્યું આમાં આ મેં હાથે જ બનાવ્યું હતું. તો આપણે હવે સકલાને સૈન નાખવાનું પાછું કહી દઈએ ચાલુ. અને મારો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા જ સપોર્ટથી હું સકલાની સૈણ અને ગાઉની સેવા કરીએ કે જો આ આ આ પણ મેં હાથે જ બનાવ્યું છે. તો હવે આપણે આમાં પાછી સૈણ ભરવાનું કહી દઈએ ચાલુ. અને આમાં પાણી તો જો કે અત્યારે તો પાણી કદાચ નોય પીવે, કારણ કે અત્યારે બીજે બીજે પાણી મળી રહે, તો આપણે એક પાણી નહીં ભરવી. અને એવું લાગે તોય છતાં આપણે તો આપણે એવું લાગે પાણી ભરી દઈશું. તો હવે હાલો આપણે જઈએ સકલાની સૈણનું આ એક આ એક અત્યારે ભરવી, આ બે આ રહ્યા ને અત્યારે એક આ ભૂંભો ભરી દયો એટલે સકલાની સૈણનું ખાવાનું થઈ જાય ચાલુ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ ફાઇનલી આપણે જઈએ હવે સકલાની સૈણ ભરવા, કે એમાં ચોખા ભરવાના છે, કારણ કે અત્યારે તો બહુ સકલા બહુ ઓછા આવે છે. જો કે ઉનાળામાં બહુ વધુ અત્યારે તો આપણે ત્રણ ત્રણ ને ચાર ચાર ભૂંભા ભરવા પડતા હતા. તો અત્યારે આપણે સકલા ઓછા આવે છે, તો અત્યારે એક પહેલાં પહેલાં ભૂંભો એક ભરવી. જો આ ભૂંભો છે, આ ભૂંભો મેં હાથે જ બનાવ્યો છે અને બધાય અને ચોખા આપણે સમિટીના મળે છે, તો એમાં ચોખા ને એવું જે કાંઈ શેણ એવું નાખવાનું અને માળા પણ આપણે મળે છે. તો તમારા સપોર્ટથી મને લાઈક કરજો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને તમારા સપોર્ટથી મારે આવા માળાને એવું બધું મેકવું છે કે ભંભાને એવું બધું હું ભરીશ. તો મારા વિડીયોને ઝાઝામાં ઝાઝો શેર કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને બધી માળા તમે પણ મેકજો અને પણ હું પણ તમને મેકું. તો હવે આપણે ફાઇનલી ફાઇનલી જો આપણે આમાં ભંભો ઓલો ભરવાનો છે, તો હાલો એ પણ હું તમને બતાડી દઉં. તો ભરી છે આપણે સકલાની સણ. જો આ ભંભો આખો ભરવાનો છે, આમાં ઓછામાં ઓછા લગભગ બે કિલો જેવા સામે ઘઉં ઘઉં ચોખા, ઘઉં તો નથી ખાતા પણ ચોખા ખાય અને બાજરો ખાય. તો આમાં ઘઉં ને ચોખા તો આપણે બહુ ભરી, ચોખા તો કારણ કે સિમેન્ટીના આવે છે એટલે આપણે એને નાખીએ, બાજરો કારણ કે નાખી શકું એમ સૌ નહીં, કારણ કે એવી મારી પરિસ્થિતિ અત્યારે હાલમાં છે નહીં કે હું વેસાતો બાજરો લઈ શકું. તો તમારા સપોર્ટથી હું આવું બધું આપણી સેવા કરી શકશું. તો મને સબસ્ક્રાઈબર કરવાનું એક ભૂલતા નહીં. અને હવે આપણે ભરી, તો આપણે આ ભંભો ભરી નાખ્યો છે આખો. અને અમુક આપણે જે રોટલા વધ્યા હોય, જે આપણે ખાતા વધ્યા હોય, પણ એ પણ રોટલા આપણે ચકલીની શ્રેણીમાં નાખશું અને નાખીશું. તો હવે આપણે જો આ ફાઇનલી આપણે ભૂંગો જવું છે ટીંગાડો. તો જો આપણે ફાઇનલી જો આ ભૂંભો હવે આપણે ટીંગાડવા આવ્યા છીએ અને આપણે જોઈશું કે આમાં સકલા આવે, કારણ કે હમણાંથી ચોમાસું હતો ને આપણે કાંઈ ભૂંભો હમણાંથી આ શેણી કાંઈ નાખી નથી જોઈ છીએ, કારણ કે સકલાની જે ખબર તો પડી ન હોય કે ક્યાં મેં ભૂંભો ટીંગાડી દીધો છે. તો જો આપણે હવે જોયું છીએ તો સકલા આવે છે કે નથી આવતા, કારણ કે અત્યારે તો સવારના પોરમાં તો લગભગ નહીં આવે, પણ સાંજે કોરા સકલા આવશે તો તમને બને ક્યાં ગયું સપલા એનો પણ વીડિયો હું બતાડવા તમને હું બતાડીશ. જો સકલા આવે તો. તો જય માતાજી.
હેલો મિત્રો, જો આ બધે જો ગાવુને જો ગાવું અને ઢાંઢ એટલે ખૂટિયાને બધે રખડતા મીક દે છે. તો આ કોઈને મારું એટલું જ કહેવાનું કે આ ગાવુને રખડ રેઢિયાર કોઈ દી કહેવું નહીં, કારણ કે ગા માતા કહેવાય, માતાને કોઈ દી રેઢિયાર ન કહેવાય. એને કહેવું હોય તો આપણે ભાઈ રખડતી ગાઉ કોઈને મેકવી નહીં. અને માળા દૂધ ખાવું હોય તો ગાય ઘા દૂધ તો ખાઈ લે છે બધે, અને પછી કાંડેથી ખીલેથી છોડીને મેક દે. તો બને ક્યાં સુધી કોઈને વાસડા કે ગાઉને કોઈ છૂટી ન મેકવી. અને અમારા બ્લોકના કારણે જો અહીંયા જો કેવું ગાઉ માતા અને વાસડા શાંતિથી બેઠા છે. તો આ મારો વીડિયો જાજોમાં જાજો શેર કરજો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરજો. જો કે તમારા સબસ્ક્રાઈબથી અને આ પૂરો વીડિયો તમે જોવાથી હું ગાઉ અને ગાઉને નીણ પણ નાખી શકું. તો મારો વીડિયો પૂરો જોઈજો અને ઝાઝામાં ઝાઝો શેર કરજો, એટલે એના કારણે હું આ ગાઉને અને વાસણાઓને નીણ નાખી શકું. અને જો આપણે સકલાની સેવા કરવી છે અને ગાઉની સેવા કરવી છે તો વિડીયોમાં બન્યા રહીજો. અને બને ક્યાંયથી આપણે ગાઉની સેવા કરીશું. તો મારો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.